ગુજરાતને શિક્ષણ સમિતિ સહિત તમામ શાળાઓમાં અદ્યતન ફાયર સેફ્ટીની સુવિધાઓ તાત્કાલિક ધોરણે ઉપલબ્ધ કરાવીને તમામ શાળાઓમાં વાલીઓ જોઈ શકે તે રીતે ફાયર એનઓસી પ્રદર્શિત કરવાની માંગ સાથે આપ દ્વારા કલેક્ટરાલયે વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેક્ટરાલય પહોંચી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો, શિક્ષણ સમિતિના સભ્ય અને પ્રદેશ મહામંત્રી સહિત મોટી સંખ્યામાં કાર્યકરોએ કલેક્ટરાલય પહોંચી સુરતની શાળાઓ અને તેમાં પણ ખાસ કરીને શિક્ષણ સમિતિની બસો સાતમાંથી એકસો સત્યાસી શાળાઓમાં ફાયર એનઓસી જ ન હોવાનું કહ્યું હતું. આપ દ્વારા આક્ષેપ કરાયા હતા કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સનું ઉલ્લંઘન કરાયું છે. લાખો બાળકોને જીવનો જોખમ છે, તે દરેક શાળામાં વાલીઓ જોઈ શકે તે રીતે ફાયર એનઓસી પ્રદર્શિત કરાય તે માંગ કરવામાં આવી છે.
માનનીય ગુજરાત હાઈકોર્ટનો અને સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે તમામ શાળાઓમાં ફાયર એનઓસી હોવી જોઈએ. ફાયર એનઓસી વગર કોઈ શાળા ચલાવવી નહીં. એકત્રીસ જાન્યુઆરી બે હજાર બાવીસ સુધીમાં તમામ શાળાઓમાં ફાયર એનઓસી હોવી જોઈએ. આજે એ વાતને બે વર્ષ જેટલો સમય થઈ ગયો છે. મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત એ બસો સાત શાળાઓમાંથી એકસો સત્યાસી શાળાઓ એવી છે કે જેની પાસે ફાયરની એનઓસી નથી. જો શાસકો એમ કહે છે કે અમે ફાયરની સુવિધાઓ આપી દીધી છે, જો તમે સુવિધાઓ આપી દીધી છે તો આ વીસ જ શાળાઓમાં ફાયરની એનઓસી શા માટે છે? એકસો સત્યાસી શાળાઓમાં ફાયર એનઓસી શા માટે નથી? આ માંગણીને લઈને, આ પ્રશ્નને લઈને અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને કલેક્ટરશ્રી મારફતે રજૂઆત કરવા આવ્યા છીએ કે ગુજરાતની તમામે તમામ શાળાઓ, ખાનગી હોય, પ્રાઇવેટ હોય, સરકારી હોય, એ તમામમાં વાલીઓ જોઈ શકે એ રીતે ફાયરની એનઓસી પ્રદર્શિત કરવામાં આવે.
વધુમાં આમ આદમી પાર્ટી દ્વારા એવું પણ જણાવાયું હતું કે ફાયર એનઓસી વગર કઈ રીતે શાળાઓ ચાલે છે તે પણ એક સવાલ છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.